દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોની જે વાત છે એ વાત ઉપર આપણે ચર્ચા કરીએ છીએ અને એમાં જો આપને મારી આ ચર્ચા, આ વાત સંતોના મતે અને આપને એ વાત વ્યાજબી લાગતી હોય અને આપને એમ લાગતું હોય કે નહીં, મહાત્માની વાત સહી છે, તો જો આપ મારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવા, લાઈક આપવા અને આપના ગ્રુપમાં શેર કરવા વિનંતી, જેથી કરીને મારા નવા વિડીયો આપના ફોન પર આવી જાય, આપે ગોતવો ન પડે. સરસ. ચાલો ત્યારે દોસ્તો, હવે આપણે આજે એ વાત પર જઈએ કે જે વાત આપણે ગયા વિડીયામાં દ્વૈત અને અદ્વૈત વિશે કરી, જે વાતને આજે ધર્મગુરુઓ દ્વૈત અને અદ્વૈતની વાતો, અખંડ પરમાત્માની વાતો, નિજનામની વાતો દરેક પોતપોતાના અનુભવરૂપી યા તો મન મન મુજબ કે એની વિચારધારા મુજબ રજૂ કરતા હોય છે. તો નિજનામ એટલે પોતે થાય, નિજ એટલે પોતે થાય ને તમારું પોતાનું નામ શું? જ્યારે આપણે આપણા પોતાના નામની ખોજ કરવાની જરૂર પડે તો આ વાત કોને ઊભી થાય, આવો ભાવ કોને પ્રગટે, આ વિચાર કોના ભીતરમાં જાગૃત થાય કે આમાં હું કોણ છું, આવી વાત કોને ઉદ્ભવે અને આ સમજવા જવાની તમન્ના કોને ઊભી થાય અને આ વાત વરી કોણ શકે? તો એમાં ઘણા મહાપુરુષોના મત અલગ અલગ છે અને એમાં આપણે કોઈને કંઈ કહી શકીએ નહીં, કારણ કે જેનો જે અનુભવ હોય એ પ્રમાણે એ મહાપુરુષો વાત કરતા હોય, એમાં આપણને કંઈ લેના દેના ન હોય. પરંતુ ખરી હકીકત જે હોય એ જાણવી એ જરૂરી છે. હવે જ્યારે તન મન અને ધન આ ગુરુને અર્પણ કરવાથી અભયપદ નથી મળી જતું, અખંડ નામની ઝાંખી નથી થતી, તો શું કરવાથી થાય? ભાઈ, જે વ્યક્તિ સમર્પણ થઈ જાય ને એ વ્યક્તિ જ્યારે સમર્પણ થઈ જાય એટલે પોતાનું અસ્તિત્વ ન રહે. અને આ દેહાદિક દૃષ્ટિનું જ્યારે અસ્તિત્વ મટી જાય, કારણ કે આ દેહાદિક અભિમાન જે રહ્યું ને એને મટાડવા માટે જ કોઈ મહાપુરુષના સાનિધ્યમાં આપણે જવું પડતું હોય છે. ત્યારે જો અર્પણની વાત આવે ને તો એમાં દેહાભાસ, દેહ અભિમાન એ મટે નહીં. જ્યારે આને મટાડવા માટે સમર્પણનો ભાવ હોવો જોઈએ. અને સમર્પણ થયા પછી મહાપુરુષ સાથે તમારું સમર્પણ થવું એટલે આ દેહાભાસનું અસ્તિત્વનું રહેવું. દેહાભાસનો અહંકાર જે રહ્યો દેહનો એ ખતમ હો જાય જ્યારે સમર્પણનો ભાવ જાગે ત્યારે. અને સમર્પણનો ભાવ લઈને કોણ જાય? ત્યારે સમર્પણનો ભાવ લઈને કોઈ કહેતું હોય કે મન જાય છે તો એ વાત ગલત છે.
તો એવો પ્રશ્ન ઊભો થાય કે મહાપુરુષના સાનિધ્યમાં તન, મન અને ધન, આ ત્રણ વસ્તુ, ત્રણ મુદ્દાઓ જય મહાપુરુષના ચરણે સમર્પણ કરનાર વ્યક્તિ કોણ છે? અને એ સમર્પણ કરનારની ઝાંખી જ્યાં સુધી મને યા તમને ન થાય અને એ ખોજ આપણે ના કરી શકીએ અને એ વાસ્તવિકતાને આપણે સમજી ના શકીએ ત્યાં સુધી પદ હાંસલ ન થાય. માટે અસલી ભૂમિકા જે રહી એ ક્યાં અને કેમ, આવડી આ ખોજ જરૂર મારે ને તમારે કરવી જરૂરી છે. કારણ કે જે મહાપુરુષોની સંતવાણીઓમાં, અરે કોઈ મહાપુરુષોના સત સમાગમમાં જ્યારે હું ને તમે ગયા હોઈએ અને ત્યાં મહાપુરુષોની વાતને આપણે જો સાંભળતા હોઈએ અને એ વાત ઉપર સંશય કોને થાય, આ પહેલાં નક્કી કરી લેવું જોઈએ. કારણ કે આ મહાપુરુષોની એક એક વાત ઉપર જે સંશય થાય ને, અને ત્યાર પછી એને આપણે પરખવાની, આ તો સમજવાની ભાવના જાગે, તો આ સંશય કોને ઊભો થાય છે? મનને તો સંશય ઉઠતો નથી, કારણ કે મન એવું માને છે કે હું સર્વસ્વ છું, અને મનનો અહંકાર જે રહ્યો ને એ જ દરેકને હણે છે. અને મન જ્યાં સુધી સમજાતું નથી ત્યાં સુધી મોક્ષનો પદ પણ મળતું નથી. એ વાત પણ સાચી છે. પણ હવે મનને મટાડવા માટે મહાપુરુષને સમર્પણ થવું પડે. તો સમર્પણ કરનાર વ્યક્તિ કોણ છે અને સમર્પણનો ભાવ જગાડનાર વ્યક્તિ કોણ છે? અને સમર્પણ કર્યા પછી મહાપુરુષ તમને જે વાત આપે એ કોને આપે? તન, મન અને ધન ત્રણેય મુદ્દા અર્પણ કરી દીધા પછી, એટલે કે સમર્પણ થઈ ગયા પછી તમારું અસ્તિત્વ મટી જાય તો તમને વાત પીરસવી છે મહાપુરુષે, તો એવા કયા પાત્રમાં પીરસે? એ પાત્રની વાત મારા ને તમારા લક્ષમાં નહીં હોય તો એ વસ્તુ આપણે નહીં પામી શકીએ. માટે ઘણા મહાપુરુષો ઘણી પ્રકારની વાતો કરતા હોય છે આ બાબતે, પણ ખરેખર તો મને એવું દેખાય છે કે ભાઈ એ જ મહાપુરુષને આ નૈચલ પદની ખબર નહીં હોય, અગર જો ખબર હોય તો એવું ન કહી શકે કે તન મનને ધન સમર્પણ કર્યા પછી, અર્પણ કર્યા પછી એ મનને સમજાવે છે સદગુરુ મહારાજ. એ જ વસ્તુ ખોટી છે. અને મન ક્યારેય ગુરુચરણમાંથી પાછું લેવાની કોઈએ ભાવના પણ ન રાખવી, કારણ કે સદગુરુના ચરણમાં મનને સમર્પણ કરવાનું છે. અને પછી તમને જે ભૂમિકાની વાત પીરસવાની છે ને, એ સુરતાને સમજાવવાની છે. કારણ કે સંશય પણ સુરતાને ઊભો થાય છે અને સમજવા જાય છે ને જ્યારે, ત્યારે એ એ સુરતામાં પરિવર્તન થાય છે, બીજું કોઈને પરિવર્તન નથી. વર્તી મટીને સુરતા બની જાય. આ સદગુરુ દેશની વાસ્તવિકતા છે. અને જેદી વર્તી મટી જાય ને તેદી મહાપદની ઝાંખી થાય. વર્તી તો ઠેર ઠેર ફરતી, मगर सुरती जब लग सकती है शब्द के भीतर और बाहर लक्ष्य में ले लेती है, तब उन्हें ने यहाँ से कोई नहीं हटा सकते। માટે વર્તી કોઈ પરવર્તીથી અટકતી નથી, જ્યારે સુરતા કોઈ પરવર્તીને સ્વીકારતી નથી, એ સિર્ફ એના પતિનો જ ખોજમાં હોય છે. અને જ્યારે એનો પતિ સ્વયં પરમ તત્વસાર, જે શબ્દથી પાર, નાદ બુંદ સે પણ પાર, वही पद जिन्हें दृष्टि में ले लिया, इसके भीतर परम तत्व की पहचान हो जाती है। એટલે એ મહાપુરુષ જ્યારે મને તમને આ રાહ સમજાવે ત્યારે આપણું જીવન ધન્ય બની જાય. માટે આને સમજવાની જરૂર છે કે તન મન ધન અર્પણ કર્યા પછી મહાપુરુષ ઉપદેશ કોને કરે અને આ વાતનો સ્વીકાર કોણ કરે છે, આટલું સમજવાની જરૂર છે કોઈ પણ મહાપુરુષના સાનિધ્યમાં જઈને. માટે હવે પછી આગળ બીજી વાત ક્યારેક કરીશું પાછા. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.